ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ અધ્યાય સત્તરમો. હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુનો જન્મ અને દિગ્વિજયમાં હિરણ્યાક્ષનો અદ્ભુત પ્રભાવ. મૈત્રેય ઉવાચ નિશમ્યાત્મભુવાગાતમ કારણમ શંકયોજ્જિતાઃ તતઃ સર્વે નિવર્તન્ત ત્રિદિવાય દિવૌકસઃ. મૈત્રેય બોલ્યા, બ્રહ્માએ કહેલું તે કારણ સાંભળી દેવો શંકારહિત થયા ને પછી તેઓ સર્વ સ્વર્ગ તરફ પાછા ફર્યા. બીજી બાજુ પતિના કહેવાથી બીજી બાજુ પતિના કહેવા પરથી પુત્રો તરફના ઉપદ્રવની શંકા કરતી સાધ્વી દિતિએ સો વર્ષ પૂરા થયા એટલે જોડકા રૂપે બે પુત્રોને જન્મ આપ્યો. એ બંને જન્મ્યા ત્યારે સ્વર્ગમાં, પૃથ્વી પર અને અંતરિક્ષમાં લોકોને ઘણો ભય ઉપજાવનારા અનેક ઉત્પાતો થયા. પૃથ્વીના પ્રદેશો પર્વતો સાથે કંપવા લાગ્યા, સર્વ દિશાઓ સળગવા લાગી, અંગારાઓ સાથે વજ્રપાતો થવા લાગ્યા, પીડા કરનારા ધૂમકેતુઓ ઉગવા લાગ્યા ને વંટોળિયા રૂપી સેનાવાળો, ધૂળરૂપી ધજાવાળો અને અત્યંત દુઃસહ સ્પર્શવાળો તીવ્ર પવન મોટા વૃક્ષોને ઉખેડતો ને વારંવાર ફૂફાડા મારતો વાવા લાગ્યો. આકાશમાં અત્યંત ઝબકતી વીજળીઓવાળા મેઘમંડળને લીધે સૂર્ય વગેરેની કાંતિ વિનાશ પામી, તેથી ફેલાયેલા અંધકારથી કોઈ સ્થળ દેખાતું ન હતું. સમુદ્ર જાણે ઉદાસ મનવાળો થયો હોય તેમ ખળભળવા લાગ્યો. તેમાં મોટા તરંગો ઉછળવા લાગ્યા અને તેની અંદરના મગરો વગેરે જળચર પ્રાણીઓમાં પણ કોલાહલ થઈ રહ્યો. વળી જેઓમાં કમળો સુકાઈ ગયા હતા તેવી નદીઓ, વાવકુવા વગેરે જળાશયો સાથે ખળભળી ગઈ. આકાશમાં રાહુએ ગળેલા સૂર્ય તથા ચંદ્રની આસપાસ વારંવાર કુંડાળા થયા અને વાદળા ન હોવા છતાં ગર્જનાઓ થવા લાગી. પર્વતોની ગુફાઓમાં રથોના અવાજ જેવો અવાજ થવા લાગ્યા ને મુખમાંથી ઉગ્ર અગ્નિ બહાર કાઢતી શિયાળવીઓ ગામડામાં શિયાળો તથા ઘુવડોના શબ્દો સાથે અમંગળ શબ્દ કરવા લાગી. વળી કૂતરા જાણે ગાતા હોય અથવા રડતા હોય તેમ ડોક ઊંચી કરી ચો તરફ અનેક પ્રકારે ભસવા લાગ્યા. હે વિદુરજી, તીક્ષ્ણ ખરીઓથી પૃથ્વીને ખોતરતા મદોન્મત્ત ગધેડાના ટોળા ભૂંકતા ભૂંકતા ચો તરફ દોડવા લાગ્યા. તેમજ પક્ષીઓ ગધેડાના અવાજથી ત્રાસીને રડતા રડતા માળાઓમાંથી ઉડવા લાગ્યા અને પશુઓ નેસડા તથા જંગલમાં ભયને લીધે મળમૂત્ર કરવા લાગ્યા. ગાયો પણ ત્રાસ પામી દૂધને બદલે લોહી દૂજવા લાગી. મેઘો પરું વરસાવવા લાગ્યા. દેવોની પ્રતિમાઓ રડવા લાગી અને વાયુ વિના પણ વૃક્ષો પડવા લાગ્યા. મંગળ વગેરે ક્રૂર ગ્રહો દેદીપ્યમાન થઈ અત્યંત પવિત્ર સૌમ્ય ગ્રહો તથા નક્ષત્રગણોને ઓળંગવા લાગ્યા અને વક્રગતિ વડે પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા.
એ ઉપરાંત બીજા પણ મોટા ઉત્પાતો જોઈ માત્ર સનકાદિ વિના તેઓનું કારણ ન જાણતી પ્રજાઓ ભયભીત થઈ જગતનો નાશ માનવા લાગી. બીજી તરફ પેલા બે દે પેલા બે આદિ દૈત્યો એકાએક પોતાનું પૂર્વસિદ્ધ પરાક્રમ પ્રકટ કરતા મોટા બે પહાડોની પેઠે પથ્થર જેવા બળવાન શરીરથી વધવા લાગ્યા. તેઓ સુવર્ણના મુકુટની અણી વડે છેક આકાશનો સ્પર્શ કરતા હતા. શરીર વડે તેમણે સર્વ દિશાઓને રોકી દીધી. તેઓની ભુજાઓ બાજુબંધોથી પ્રકાશતી હતી. તેમના ડગલે ડગલે પૃથ્વી ડગમગતી હતી અને સુંદર કંડોરાવાળી કેડ વડે તેઓ સૂર્યને ઓળંગી ઊભા હતા. પ્રજાપતિ કશ્યપે તે બંનેના હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ એવા નામ પાડ્યા. તેમાં કશ્યપ તેમાં કશ્યપના પોતાના શરીરથી જે પ્રથમ ઉત્પન્ન થયો તેનું નામ હિરણ્યકશિપુ રાખ્યું હતું અને જેને દિતિએ પ્રથમ જન્મ આપ્યો હતો તે હિરણ્યાક્ષ નામે વિખ્યાત થયો. હવે આ વાત સમજવા માટે એક અલગ શ્લોક છે, પિંડ સિદ્ધિ નામના ગ્રંથમાંથી લેવાયો છે. યદા વિષેદ દ્વિધામૃતમ બીજમ પુષ્પમ પરીક્ષરત દ્વો તદા ભવતો ગર્ભો સુતિ દેશ વિપર્યતાત. અર્થ એનો અર્થ છે કે ગર્ભાધાન સમયે યોની પુષ્પમાં વીર્યનો પ્રવેશ થાય છે ત્યારે જો તેના બે વિભાગ થઈ આગળ પાછળ પ્રવેશ થાય છે તો જોડલું જન્મે છે. વીર્યના પ્રવેશ સમય વખતે પિતા દ્વારા જે પ્રથમ દાખલ થયું હોય તેનો જન્મ પાછળથી થાય છે અને પાછળથી દાખલ થયું હોય તેનો જન્મ પહેલા થાય છે. જેમ કોઈ સાંકડી શેરીમાં જે રથ પ્રથમ બેઠો હોય જેમ કોઈ સાંકડી શેરીમાં જે રથ પ્રથમ બેઠો હોય તેનું પાછું એ જ માર્ગથી સૌની પાછળ જ નીકળવાનું થાય છે અને સૌની પાછળ પેઠેલો રથ સૌની પહેલા બહાર નીકળે છે. એ પ્રમાણે આ જોડલા સંબંધી સમજવાનું છે. ફરી વખત ભાગવતમાં તેમાં કશ્યપના પોતાના શરીરથી જે પ્રથમ ઉત્પન્ન થયો હતો તેનું નામ હિરણ્યકશિપુ રાખ્યું અને જેને દ્વિતીય પ્રથમ જન્મ આપ્યો તે હિરણ્યાક્ષ નામે વિખ્યાત થયો. હિરણ્યકશિપુ બ્રહ્માના વરદાનને લીધે કોઈથી પણ મૃત્યુ ન પામે તેવો થયો અને તેથી જ ઉદ્ધત થઈ તેણે બે બાહુઓ વડે લોકપાલો સહિત ત્રણેય લોકને વશ કર્યા. તેનો નાનો ભાઈ હિરણ્યાક્ષ તેને પ્રિય હતો અને નિત્ય પ્રિય કરનારો હતો. તે એક સમયે હાથમાં ગદા લઈ યુદ્ધ કરવા ઈચ્છતો રણસંગ્રામ શોધતો સ્વર્ગમાં ગયો, જેનો વેગ દુઃસહ હતો, જેના પગમાં સોનાના ઝાંઝર ઝણકતા હતા, વૈજયંતી માલા જેણે પહેરી હતી, મોટી ગદા જેણે ખભા ઉપર મૂકી હતી, શૌર્ય બળ તથા વરદાન વડે જે ગર્વિષ્ઠ, નિરંકુશ તથા સર્વથી નિર્ભય હતો, એવા તે હિરણ્યાક્ષને જોઈ સર્પો જેમ ગરુડથી ત્રાસીને છુપાઈ જાય તેમ સર્વ દેવતાઓ ભયભીત થઈ છુપાઈ ગયા. એ રીતે પોતાના તેજથી દેવતાઓને છુપાઈ ગયેલા જોઈ દૈત્યરાજ તે હિરણ્યાક્ષે ઇન્દ્ર સહિત દેવગણોને કાયર અને પુરુષાર્થહીન જોયા.
અને તેથી તે અત્યંત ગર્જના કરવા લાગ્યો. પછી ત્યાંથી પાછા ફરી મહાસત્વશાળી હિરણ્યાક્ષે ક્રીડા કરવા માટે ભયંકર શબ્દવાળા ગંભીર મહાસાગરમાં મદોન્મત્ત હાથીની પેઠે પ્રવેશ કર્યો. તે સમુદ્રમાં પેઠો ત્યારે વરુણદેવના સૈનિક જળચર જીવો વ્યગ્રબુદ્ધિવાળા અને અત્યંત ભયભીત થઈ માર્યા વિના પણ હિરણ્યાક્ષના તેજથી અત્યંત તિરસ્કાર પામી દૂર નાસી ગયા. હે વિદુરજી, મહાબળવાન તે હિરણ્યાક્ષ ઘણા વર્ષો સુધી સમુદ્રમાં ફર્યો અને કાળા લોખંડની ગદા વડે વાયુએ ઉછાળેલા સમુદ્રના મોટા તરંગો તેણે કાપી નાખ્યા. પછી વરુણદેવની વિભાવરી નામની તે નગરીમાં પહોંચ્યો. ત્યાં અસુરોના પાતાળ લોકનું પાલન કરતા અને સર્વ જળચર પ્રાણીઓના અધિપતિ વરુણદેવની પાસે જઈ કેવળ મશ્કરી માટે જ પ્રણામ કરી હસીને નીચે નીચ પુરુષની પેઠે તે કહેવા લાગ્યો, હે અધિરાજ, મને યુદ્ધ આપો. તમે લોકપાલ, સર્વ જળજીવોના અધિપતિ, મહાયશસ્વી અને પોતાને વીર માનનારા ઉદ્ધત પુરુષોના પરાક્રમનો નાશ કરનારા છો. હે પ્રભો, આપે પૂર્વે જગતના સર્વ દૈત્યો અને દાનવોને જીતી રાજસૂય યજ્ઞ કર્યો હતો. એમ નિરંકુશ ગર્વવાળા તે શત્રુએ ઘણી મશ્કરી કરી. ત્યારે ભગવાન વરુણદેવ ક્રોધ ઉત્પન્ન થયેલા ક્રોધને પોતાની બુદ્ધિથી શાંત કરી તેને કહેવા લાગ્યા, હે ભાઈ, અમે તો યુદ્ધ વગેરે કૌતુકથી વિરામ પામ્યા છીએ. હે અસુર શ્રેષ્ઠ, યુદ્ધ માર્ગમાં કુશળ તને સંતોષ આપી શકે તેવો તો પુરાણ પુરુષ ભગવાન વિના બીજો કોઈ પુરુષ હું દેખતો નથી. માટે તારા જેવા શુરાઓ યુદ્ધમાં જેમની પ્રશંસા કરે છે એવા તે ભગવાન પાસે તું જા. તે વીર ભગવાનની સામે જવાથી તું ગર્વરહિત થઈશ અને કૂતરાથી વીંટાઈને રણશૈયામાં સૂઈશ. જે ભગવાન તારા જેવા દુષ્ટોનો વિનાશ કરવા અને સત્પુરુષો પર કૃપા કરવાની ઈચ્છાથી અવતાર લે છે. તમ વીરમારાદભિપદ્ય વિસ્મયઃ શશિષ્યસે વિરષયે સ્વભિર્વૃતઃ યસ્ત્વદ્વિધાનામસતાં પ્રશાંતયે રૂપાણિ ધત્તે સદનુગ્રહેચ્છયા. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય સત્તરમો સમાપ્ત. અધ્યાય અઢારમો આવશે, હિરણ્યાક્ષ અને વરાહ ભગવાનનું મહાન યુદ્ધ.